સોનગઢની ડુંગરમાળમાં હત્યા કરનાર આરોપીને પોલીસે ઝડપી લીધો. સિહોરના રાજગોર શેરીમાં રહેતા અને નાસ્તાની લારી ધરાવતા દીપકભાઈ પ્રભુભાઈ ચૌહાણ સોનગઢ ખાતે આવેલા એકલવ્ય મહાદેવ નજીકના ડુંગરામાળમાં ઝૂંપડામાં ગયા હતા, જ્યાં મચ્છીના નાસ્તો કર્યા બાદ વાસણ ધોવા બાબતે ઝઘડો થયો હતો. જે ઝઘડા દરમિયાન કલ્પેશભાઈ ઓધાભાઈએ દીપકભાઈ પ્રભુભાઈ ચૌહાણને છરીના ઘા ઝીકી મોત નિપજાવ્યું હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. જેના અનુસંધાને પોલીસે કલ્પેશભાઈ ઓધાભાઈને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
કોઈ છે ઉપર આપણા માણસો છે એના ફોટા બોટા પડાવવાના એ હોય, તમે આવી જાઓ પડાવે તો છે બીજું.
Okay sir, start. Sir, હત્યાનો બનાવ બન્યો છે, શું કહેવું છે?
ગતરોજ તારીખ 18/6/2024ના રોજ સોનગઢ પોલીસ સ્ટેશન અંતર્ગત આવતું પીપરલા ગામ છે. એ પીપરલા ગામની અંદર ચિથરભાઈ ડાભી છે, એમની વાડીની અંદર હત્યાનો બનાવ બનવા પામેલો છે. સદરુ બનાવની વિગત જોઈએ તો ચિથરભાઈ ડાભી છે, એમના સગાભાઈ ચંદુભાઈ ડાભી કે જેઓ સિહોરથી તેમના બે મહેમાનો કલ્પેશભાઈ ગોહિલ અને દીપકભાઈ ચૌહાણ કે જેઓ સિહોરના વતની છે, તેઓને પોતાની વાડી પર જમવા માટે લઈને આવેલા હતા. તેઓનો જમવાનો પ્રોગ્રામ પત્યો ત્યારબાદ તેમના મહેમાન એમાં કલ્પેશભાઈ ગોહિલ અને દીપકભાઈ ચૌહાણ એ બે વચ્ચે એક ખૂબ જ નજીવી બાબતે બોલાચાલી થઈ અને બોલાચાલીના લીધે આ બોલાચાલી છે એ ઉગ્ર બાબતમાં પરિણમી અને જેમાં કલ્પેશભાઈ ગોહિલ જે છે એ કલ્પેશભાઈ ગોહિલે પોતાના ગુસ્સા ઉપર આપો ખોઈ બેસતા તેઓએ તેમની પાસે રહેલી છરી જે હતી એ છરી દીપકભાઈ ચૌહાણના છાતીના ભાગે એક કરતાં વધારે વખત ઝીકી દીધી હતી, જેના કારણે દીપકભાઈ ચૌહાણનું ઘટના સ્થળે જ મૃત્યુ પામેલ હતા. સદરુ બાબતની ગંભીરતાને ધ્યાને લઈ અને સોનગઢ પોલીસ સ્ટેશન દ્વારા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને આરોપી કલ્પેશભાઈ ગોહિલ છે તેની ધરપકડ કરવામાં આવેલ છે. હાલ સમગ્ર બાબતે કલ્પેશભાઈ ગોહિલ વિરુદ્ધ આઈપીસી કલમ 302 વગેરે મુજબનો ગુનો છે એ દાખલ કરવામાં આવ્યો છે અને સમગ્ર બાબતની તપાસ જે છે એ સોનગઢ પોલીસ સ્ટેશનના પીએસઆઈ દ્વારા ચલાવવામાં આવી રહેલ છે.